વાયોર ગામે સાહેબ જાડેજા ભાયાતના સતીમા જીવામા અને ખેતરપાળ દાદાની પેડીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારમાં વાયોર ગામે પરંપરા મુજબ વાયોર રાજપૂત ક્ષત્રિય સાહેબ જાડેજા ભાયાતના સતીમા જીવામા અને ખેતરપાળ દાદાની દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત જાડેજા ભાયાત પરિવાર દ્વારા તેમના સતીમા જીવામા અને ખેતરપાળ દાદાની પેડી ચડાવવામાં આવી હતી. આ પેઢી ધાર્મિક કાર્યક્રમમાં દૂર દૂરથી ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હોમ હવન, આરતી, સ્તુતિ, અર્ચના, ભજન કીર્તન, ધૂન, આરાધવાણી, રાસ ગરબા તેમજ મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે મિયાણીના માતાજી આશામા અને રામવાડા જાગીરના મહંત જનકદાસજી બાપુ, લાખાપર હનુમાનજીના મહંત કલ્યાણદાસજી બાપુ, આમંત્રિત મહેમાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને ભક્તજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે જીવામા માતાજીની ચૌદશના દિવસે મુંબઈથી ભાવિકો ડોરા બનાવવા આવે છે તેમજ આજુબાજુના વિસ્તારના કચ્છ ગુજરાતમાંથી ભાવિકો પોતાની માનતા પરિપૂર્ણ કરવા માટે આવે છે. આ તમામ કાર્યક્રમોનું સંચાલન આભાર વિધિ વાયોર જાડેજા ભાયાત સમાજે કરી હતી. આવેલ તમામ મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ મહાસુદ ચૌદશના દિવસે મહાપ્રસાદના દાતા જાડેજા જીવણજી કાનજી મૂળ વાયોર હાલે નખત્રાણા દ્વારા રાખવામાં આવ્યું હતું. આ રીતે આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા. જાહેર આમંત્રણ. સમસ્ત સનાતન હિન્દુ સમાજ આયોજિત મહાશિવરાત્રિ મહાઉત્સવ 2025 ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા પ્રસ્થાન બુધવાર તારીખ 26/2/2025ના સવારે 8:30 કલાકે. સ્થળ શ્રી જ્ઞાનગીરી નિર્મળગીરી મઠ, આઝાદ ચોક, માંડવી, કચ્છ. નિમંત્રક મહંત શ્રી બસંતગીરીજી, ગુરુ શ્રી નયનગીરીજી, શ્રી જ્ઞાનગીરીજી નિર્મળગીરીજી મઠ, માંડવી. શ્રી મહાશિવરાત્રિ ગ્રુપ માંડવી, સમસ્ત હિન્દુ સમાજ માંડવી. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં.
મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.